અને ઉબેરને કેન્દ્ર સરકારે નોટિસ ફટકારી છે. કેબ કંપની મોબાઈલની બ્રાન્ડના આધારે ભાવ લેતા નોટિસ ફટકારાઈ છે. IPhone અને એન્ડ્રોઈડમાં એક જ જગ્યાના અલગ અલગ ભાવ. ત્યારે વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં અલગ અલગ ભાવ જોવા મળ્યા હતા. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ પણ સોશિયલ મીડિયામાં તેની માહિતી આપી. ઓલા અને ઉબેરને નોટિસ ફટકારી અને આ મુદ્દે જવાબ આપવા માટે કહ્યું છે. તો કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ સોશિયલ મીડિયામાં આ મુદ્દે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ગ્રાહક બાબતોના વિભાગે મુખ્ય કેબ ડ્રાઈવરો ઓલા અને ઉબેરને નોટિસ જાહેર કરી છે અને જેમાં તેમને અલગ અલગ મોબાઈલ ફોન, IPhone અને એન્ડ્રોઈડમાં અલગ ભાવ જોવા મળ્યા છે. બુકિંગના અલગ ભાવ લેવા માટે જવાબ માંગ્યો છે. તો આ પ્રમાણે તેમણે ટ્વીટ કરીને માહિતી પણ આપી છે. તો હવે આપને ઉબેર એપ્લિકેશનમાં જોવા મળતા ભાવમાં ફેરફાર બતાવી દઈએ. અમારી ટીમે એન્ડ્રોઈડ અને IPhone માંથી ઉબેર એપ પર એ રાઈડ બુક કરવાનો પ્રયાસ કર્યો અને જેમાં અમદાવાદના પકવાન ચાર રસ્તાથી ગોતા ચોકડી સુધીનો ભાવ તપાસતા સામે આવ્યું કે એન્ડ્રોઈડ અને IPhone માં ઓટોનો ભાવ અલગ અલગ જોવા મળ્યો. એન્ડ્રોઈડમાં ઓટોનો ભાવ સિત્તેર રૂપિયા જોવા મળ્યો તો IPhone માં ઓટોનો ભાવ એકસો ને પચીસ રૂપિયા જોવા મળે છે. તો કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી તેમણે આ માહિતી પણ આપી અને સાથે એ પણ કહ્યું કે ઓલા અને ઉબેર જેની આ હોશિયારી સામે આવી છે તો તેને લઈને અમે નોટિસ પણ ફટકારી છે અને કાર્યવાહી પણ કરવામાં આવશે. સાથે સાથે વીટીવી ન્યૂઝે આ આખી બાબતનું રિયાલિટી પણ રિયાલિટી ચેક પણ કર્યું કે કેવી રીતે આ ઓલા અને ઉબેર જેવી એપ એ લોકોને છેતરે છે. તો અમે તો સૌથી પહેલા પકવાન ચાર રસ્તાથી ગોતા સુધીનું ગોતા સુધીનું લોકેશન નાખ્યું અને અલગ અલગ ભાવ અમને જોવા મળ્યા. IPhone માં ઉબેર ઓટોના એકસો પચીસ રૂપિયા ભાડું. તો હવે આપને ઓલામાં જોવા મળતા ફેરફાર પણ બતાવી દઈએ. ઓલા, હવે અમે ફરી પકવાન ચાર રસ્તાથી ગોતા ચોકડી ત્યાંની રાઈડ બુક કરી અને જેમાં એન્ડ્રોઈડ મોબાઈલમાંથી ઓલા મિની કાર બુક કરતા બસો ને અડતાલીસ રૂપિયા જોવા મળ્યા. હવે જ્યારે IPhone માં ઓલા મિની કારનું ભાડું બસો ચોત્રીસ રૂપિયા જોવા મળ્યું. આ બંનેના ભાવ એ અલગ અલગ જોવા મળ્યા. તો આજ મુદ્દે સંવાદદાતા દીપેન લાઈવ જોડાઈ ગયા છે. દીપેન, ઓલા અને ઉબેરને કેન્દ્ર સરકારે નોટિસ ફટકારી છે કારણ કે એમની હોશિયારી સામે આવી ગઈ છે. અત્યાર સુધી કેવી રીતે ઉઘાડી લૂંટ ચલાવતા હતા એના ઉપરથી પડદો ઉંચકાઈ ગયો છે અને કેન્દ્ર સરકારે નોટિસ ફટકારી છે. કેવી રીતે એ ધોખાધડી કરતા હતા લોકો સાથે, કેવી રીતે લોકોને ઉલ્લુ બનાવતા હતા?
અંકુર, કેન્દ્ર સરકારના ધ્યાને પણ આ જે છેતરપિંડી થઈ રહી છે ઓલા અને ઉબેર બંને કેબ તરફથી, જે રીતે જે ટેકનોલોજી છે, ટેકનોલોજીના માધ્યમથી આ બંને જે કેબ કંપનીઓ છે તે ગ્રાહકો સાથે છેતરપિંડી કરી રહી હતી. કેન્દ્ર સરકારને તેની જાણ થતાં કેન્દ્ર સરકારે બંને કેબ કંપનીઓને ખુલાસો કરવા માટે નોટિસ ફટકારી છે. મોબાઈલ કંપનીની બ્રાન્ડના આધારે આ બંને કેબ કંપનીઓ છે તે ગ્રાહકો પાસેથી છેતરપિંડી કરી રહી છે. અત્યારે હું કેમેરામેનને કહીશ કે કઈ રીતે આ સમગ્ર છેતરપિંડી ગ્રાહકો પાસેથી આ બંને જે કેબ કંપનીઓ છે તે કરી રહી છે. આપણે અત્યારે ઓલા જે કેબ છે તેની એપ્લિકેશન અહીંયા ચાલુ છે. એક આ એન્ડ્રોઈડ ફોન છે અને આ IPhone છે. આ બંને ફોનમાંથી આપણે રાઈડ બુક કરીશું અને તેમાં આપણને ખ્યાલ આવશે કે એન્ડ્રોઈડમાં રાઈડ બુક કરવાથી કેટલું ભાડું બતાવે છે અને IPhone માંથી રાઈડ બુક કરવાથી કેટલું ભાડું બતાવે છે. અત્યારે આપણે ઓલામાં એન્ડ્રોઈડ ફોનમાંથી રાઈડ છે તે બુક કરીએ છીએ. જજીસ બંગલાથી અત્યારે આપણે ગાંધીનગર ઇન્ફોસિટી જવું છે અને એની આપણે રાઈડ છે તે બુક કરીએ છીએ. ગાંધીનગરની આપણે રાઈડ બુક કરીએ ઇન્ફોસિટીની. તો જે એન્ડ્રોઈડ ફોન છે ઓલા કેબમાં, એમાં તમને જોવા મળી રહ્યું છે કે જે બુક એની છે એનું ભાડું છે તે બસો સડસઠ રૂપિયાથી લઈને બસો ને ચોર્યાસી રૂપિયા બતાવી રહ્યું છે. જે મિની કાર છે તેનું ભાડું બસો સડસઠ રૂપિયા બતાવી રહ્યું છે અને બાઇકનું ભાડું બસો ને છવ્વીસ રૂપિયા બતાવી રહ્યું છે. હવે આપણે IPhone માંથી જાણીશું કે એમાં જે છે તે કેટલું ભાડું વસૂલવામાં આવી રહ્યું છે. અંકુર, તો આ બંને જે કંપનીઓ છે તે આવી રીતે જે ગ્રાહકો છે IPhone ના અને એન્ડ્રોઈડના, તે ગ્રાહકો પાસેથી વધારે રૂપિયા લઈ અને છેતરપિંડી કરી રહી છે. તો તમે જોઈ રહ્યા છો કે જે રીતે ભાડું છે તે ભાડું વસૂલવામાં આવી રહ્યું છે અને જે લોકો છે તે લોકો સાથે છેતરપિંડી છે તે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ આ બંને જે કંપનીઓ છે તે કંપનીને પણ નોટિસો ફટકારવામાં આવી છે. હવે આપણે ઉબેર છે તે ઉબેર કંપનીનું ભાડું છે તેમાં પણ આપણે ચેક કરીશું કે તેમાં પણ કેવી રીતે જે IPhone યુઝરો છે, IPhone ના જે ગ્રાહકો છે તે ગ્રાહકો પાસેથી કેવી રીતે જે ભાડું છે તે વધારે લેવામાં આવી રહ્યું છે. કારણ કે કેન્દ્ર સરકાર છે તેમના ધ્યાને પણ આ આવી વાત આવી છે. મહત્વનું છે કે આમ તો જે ભાડા હોય છે તે દરેકના સરખા હોય છે, પરંતુ આવી રીતે મોબાઈલ ફોનની બ્રાન્ડના આધારે અલગ અલગ ભાડું છે તે લેવું કેટલું યોગ્ય છે? ત્યારે આ સમગ્ર મામલો છે તે કેન્દ્ર સરકારના ધ્યાને આવતા આ જે કેબ કંપનીઓ છે તેમની જે લૂંટ છે તે ખુલ્લી પડી ગઈ છે. હવે બંને કંપનીઓને ખુલાસો કરવા માટે પણ આદેશ છે તે કરવામાં આવ્યો છે. તો ચોક્કસથી કહી શકાય કે જે રીતે ભાડું છે તે ભાડામાં ઉઘાડી લૂંટ છે તે કરવામાં આવી રહી છે. આ તમે જોઈ રહ્યા છો કે ઉબેર એપ છે તે ઉબેર એપમાં પણ આ રીતે ભાડું છે તે વધારે લેવામાં આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે જે એન્ડ્રોઈડ એપ છે તે એન્ડ્રોઈડ એપમાં ઉબેરમાં જે બાઇકનું ભાડું છે ઇન્ફોસિટી સુધીનું તે એકસો ને ઓગણીસ રૂપિયા દર્શાવવામાં આવી રહ્યું છે, જ્યારે IPhone માં અહીંથી ઇન્ફોસિટી ગાંધીનગર જવા માટે જે ભાડું છે તે એકસો ઓગણીસની જગ્યાએ એકસો ને એકાણું રૂપિયા દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કહેવાય કે એન્ડ્રોઈડ કરતાં ઉબેરમાં જે બાઇકનું ભાડું છે તે સાઠથી સિત્તેર રૂપિયા વધારે છે તે લેવામાં આવી રહ્યું છે. બીજી તરફ જે એની જે રિક્વેસ્ટ એની કાર છે તેમાં એન્ડ્રોઈડમાં ચારસો ને અડસઠથી પાંચસો ને છાસઠ રૂપિયા છે તે દેખાડવામાં આવી રહ્યું છે, જ્યારે IPhone માં તેનું ભાડું છે તે ચારસો છાસઠની જગ્યાએ છસો ને બત્રીસ રૂપિયા સુધીનું દર્શાવી રહ્યા છે. તો ચોક્કસથી કહી શકાય કે આ જે બંને કંપનીઓ છે તે કંપનીઓ IPhone જે યુઝરો છે, IPhone ધારક છે, IPhone માં જે લોકોએ એ આ કેબની એપ ડાઉનલોડ કરી અને જે રાઈડ બુક કરાવે છે તેમની પાસેથી આ બંને કેબ કંપનીઓ છે તે વધુરે વધારે ભાડું વસૂલી અને જે છેતરપિંડી છે તે છેતરપિંડી કરી રહી છે. અને હવે કેન્દ્ર સરકારને ધ્યાને આ મામલો આવતા કેન્દ્ર સરકારે બંને કંપનીઓને નોટિસ ફટકારી અને ખુલાસો માંગ્યો છે.
જી બિલકુલ દીપેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જ્યારે આ એપ સામે આવી ત્યારે લોકોને ખૂબ આનંદ થયો હતો કે સરસ મજાની આ એક વ્યવસ્થા એ ઓનલાઈન આવી છે, જેના કારણે તમારે ઘરની બહાર સહેજ પણ ચાલવું ના પડે. પણ હવે વિચાર કરો, આવી એપના માધ્યમથી કેવી રીતે લોકોને ઉલ્લુ બનાવવામાં આવ્યા અને અત્યાર સુધીમાં કેટલા રૂપિયા એ લોકો ચાઉ કરી ગયા છે. મોબાઈલ કંપની મુજબ અલગ ભાવ કેમ જોવા મળે છે, આ સવાલ પણ અહીંયા થઈ રહ્યો છે. એન્ડ્રોઈડ અને IPhone માં ભાવમાં ફેરફાર કેમ? શું ટ્રાવેલ એપમાં ગ્રાહકો સાથે કોઈ છેતરપિંડી કરવામાં આવી રહી છે? કેન્દ્ર સરકારે ઓલા અને ઉબેરને નોટિસ કેમ આપવી પડી? આ સવાલ પણ અહીંયા ઉભો થઈ રહ્યો છે.